તારીખ 19 મે 2024 ને રવિવારના રોજ સર પ્રતાપ હાઇસ્કુલ ઈડર ખાતે સત્વ ગ્લોબલ ફાઉન્ડેશન ઇન્ડિયાનું Sneh Milan સંમેલન મળ્યું હતું, જેમાં સંસ્થાના કોર કમિટીના સભ્યો તેમજ પ્રદેશ કમિટીના સભ્યોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. તેમજ ઈડરના સ્થાનિક આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ હાજર રહીને સંસ્થાના સમાજલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ માટે આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિઓ, સામાજિક અને રોજગારલક્ષી પ્રવૃત્તિઓ વિશે જાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ ચર્ચાઓ કરી હતી. આગામી ટૂંક સમયમાં સંગઠન મજબૂત કરી કાર્યો કરવાની વિચારણાઓ કરી હતી. Sneh Milan સંમેલનમાં સત્વ ગ્લોબલ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય કારોબારી સભ્યો પૈકી રિટાયર્ડ જજ શ્રી જે.સી. મકવાણા સાહેબ, શ્રી વીડી મકવાણા, શ્રી રમેશભાઈ દાફડા, શ્રીમતી જીનલબેન પટેલ, શ્રી જયંતિભાઈ પ્રણામી, શ્રીમતી જ્યોતિબેન પરમાર, શ્રી કનુભાઈ પરમાર, શ્રી હેમંતભાઈ પટેલ, શ્રી વસંતભાઈ પરમાર, શ્રી દેવજીભાઈ કામદાર, શ્રીમતી કૈલાશબેન પરમાર તેમાં જિલ્લાના આગેવાન વગેરે ઉપસ્થિત રહી ફાઉન્ડેશનના હેતુઓ સિદ્ધ થાય તે માટે વિચાર વિમર્શ કર્યો હતો. આ પ્રસંગે દરેક કોર કમિટીના સભ્યોનું દરેક જિલ્લા આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે સત્વ ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિવિધ ક્ષેત્રે પ્રગતિ સિદ્ધ થાય તે માટે છોટા ઉદેપુરથી શ્રી નટુભાઈ પરમારે શુભેચ્છા પાઠવી છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.